બધા ભાઈઓને જય દ્વારકાધીશ ને જય માં મોગલ. બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આપણો આજુ ફેરાનો સફર રહેશે જામનગરથી ચેન્નઈ. પાર્ટી ઓર્ડર છે આપણે જાય છે. ત્રણ દિવસ ગાડી ભરેલી પડી રહી હતી, તો ખાતાનું બધું કામ હતું એટલે અત્યારે આપણે ઓઇલ બોઇલ બદલાવવા ગયા હતા. ઓઇલ બદલાવીને આપાથી બદલાવ્યું ઓઇલ, ટાટાનું ઓરિજિનલ ઓઇલ નાખી દીધું છે. નીકળી ગયા છે અત્યારે. આપણા ભેગા આ ભાઈ આવ્યા છે. શું કે ભાઈ,
મોજ મોજ.
તમારું નામ?
જયસન.
જયસનભાઈ નામ છે. આપણા ભેગા આવી ગયા છે આજુ ફેરે. પૈડા જાય છે આરામ આરામથી, એવું છે. હાલો તો આગળ હવે એલિમેન્ટ કરવા ઉપર રહેશું કાંટલી કૃપામાં. આપણે અત્યારે આવી ગયા છે મહાદેવમાં એલિમેન્ટ કરાવવા. હા ભાઈ, વહેલા વહેલા એલિમેન્ટ કરાવી નવરા થઈ ગયા છે.
હું નથી હો એટલે વાળો.
તું નથી પણ તું વહેલો થઈ ગયો ને નવરો એલિમેન્ટ કરાવી.
હા
હા, આપણી ગાડીની કામગીરી ચાલુ છે ભાઈ એલાઇનમેન્ટની. ઓલે વયુંગી છોરા, આ તો બધું
એ આવે બાજુમાં જવું પડે.
આ શું આવે? આ તો પણ લાલ ને પીરા ને લીલા ને દેખાડતા કેમનું ગયું ભાઈ?
એ બિલ નીકળી ગયું ભાઈ, બિલ બિલ આવી ગયું, બિલ તમારું બિલ ફાટી ગયું છે હવે.
ના હોય.
હા હવે દઈ દયો સીધા અને સડાવો રિવર્સ મારો.
એલિમેન્ટ કરે છે, હજી તો આગલાનું કામ ચાલુ છે. પાછળ એકાદો માટી ગયો છે. હવે ખાવાનું તો ક્યાં સેટિંગ આવે?
ખાવાનું સેટિંગ નહીં, હમણાં ચોટીલા બહાર કરીને ખાવાનું છે.
નથી ખાવું હવે, એકલા હે હુવાન થાય પછી
નથી ખાવું તો કઈ નહીં, હું એકલો ખાઈ લઈ ભાઈ, તમારે ન ખાવું હોય તો કઈ નહીં.
નીંદર આવી પછી એલા
અહીંયા બુડું બુડું થાય છે.
ક્યાં થાય?
બીજે કઈ
આપણે કલ્પેશભાઈ ભેગા થઈ ગયા છે અત્યારે. હા કલ્પેશભાઈ, શું કહે તે?
ગાડી આખું સમજો જો ગે આ દે
કલ્પેશભાઈ આવ્યા ને તઈના ગેર ને હરિયું ચાલુ રાખે, મારો જીવ ભરીને રાખ થઈ ગયો હાવ.
ગોઠણ કર લે.
કલ્પેશભાઈ તમારા કામ નથી ગેર નાખવાની.
દેશી ના નહીં.
હા
હમ થઈ ગયો. આ છઠ્ઠો.
શું કહે કિશનભાઈ?
મોજ ઉપર
કિશનભાઈ નામી ખેતી કરતો હતો ને અહીંયા પૂગી આવ્યા.
આને ધરાર લીધો મને.
એની પ્રેમ ખોલાવી તને ખબર હતી આની
કીની તારી? એની તો તારી ક્યાં?
મારી.
The next day.
ઓ બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે અત્યારે છે એ બલદેવમાં. કેમેરા થોડોક હલશે કારણ કે ફૂલ ટાઈટ પડે છે અત્યારે. માપે મેળા તડકો નીકળ્યો છે. વેડા આવે છે કન્ટિન્યુ એમનું. કાલના બે કલાક ગયો રસ્તામાં હોઈ ગયા હતા મોમાય એટલે. આ બલદેવ હે બોરસદની પહેલા પહેલા આવે.
ટાઈટ પડે બીજી રીત નહીં લ્યો, વાત દવા દ્યો, અતિશય ટાઈટ છે. બલદેવ કાઠિયાવાડી પહોંચી ગયા હે, ભરૂચ ટપી ગયા હે. મોટો ઓલો પુલ આવે ને નવું બન્યું તો પુલ આ રહ્યો એવું હે. પૈડા જાય છે બધા આરામ આરામ, અમુક કાઢી નાખે છે ને અમુક એમને એમ કાઢે છે. ટ્રાફિક બહુ છે આજે તો. મસ્ત પાણી આવે, પાણી આવક તો નથી જાય કે જરા. અત્યારે આપણે ચડી ગયા હે બારડોલી વાળા એક્સપ્રેસ ઉપર, વારે ફેરે ચડી એક્સપ્રેસ ઉપર ચડી ગયા હે. થોડો થોડો ટ્રાફિક છે આજે ભાઈ, કારણ કે આવક ને જાવક ને બે લાઈન ચાલુ થઈ ગયો હે. ચાલુ થઈને પંદર વીસ થઈ ગયા. ગઈ ટીપે આપણે એ બાજુથી જઈ આવ્યા હતા. આવક જાવકના પટ્ટા ચાલુ થઈ ગયા હે. પૈડા જાય છે આરામ આરામથી, બહુ હાલતી નથી આપણી ગાડી. મીટરનું કામ કરાવવાનું હે પાવ કેદી થાય. પચાસ પંચાવન પચાસ પંચાવન પૈડા જાય છે અત્યારે તો. અત્યારે પહોંચી ગયા છે નવાપુર મહારાષ્ટ્રની બોર્ડરે ભાઈ. અત્યારનો ટાઈમ થયો છે આઠ વાગ્યા હે. ચક્કા જામ હતું આગને તે ખુલ્લું થયું, કાંઠે પૂગ્યા. હાલો વધામણા વધામણા કરી લઈએ. સાકરી ઘાટમાં આપણે ચાલુ થઈ ગયો ચડવાનો, આવી ગયો ઘાટ. હવે બાર ટાયર વાળી ગાડી છે લગભગ, ચૌદ ટાયર વાળી હોય. આમાં આવકમાં હે, ઓહો બે ગાડીઓ પલટી મારેલી છે ભાઈ. એક અહીંયા પડી છે ને એક આ બાજુ પડી છે. હવે આમાં શું ભરેલું હોય. મહારાષ્ટ્રની એક ગાડી છે અને એક તો અન્ના લાગે છે કોક. વારા હે વારા પૂરું હે હાવ. આ બે બે ગાડીઓ ઉતરવામાં પલટી મારેલી છે એકસો ને એક ટકો. પાહરે પાહરે ડિવાઈડર ટપી ગયેલી છે કે વાહે ઠાઠા ઠાઠા માર્યું હોય. પણ હરવો હરવો ચાલુ કર્યો હોય ચડવાનો હજી. હાલો અત્યારે કઈ દેખાય નહીં, આ અંધાર પટ જ છે. આપણે હું ચોઘડિયામાં વિડીયો ચાલુ કર્યા ને ખબર નથી પડતી કઈ. વારે ફેરે મારે ઘાટે ભૂગું તો ઘાટમાં રાત જ હોય મારે વારે ફેરે.
The next day.
તો બધાને જય દ્વારકાધીશ ને જય માં મોગલ ને ગુડ મોર્નિંગ. આપણે માલેગાંવ ટપીને રાતે હુઈ ગયા હતા. મોડેકથી માલેગાંવ ટપ્યા હતા એટલે બહુ બધે નીંદરમાં હતા પચાસ ટકા તો જો કે હુઈ જ જવાનું હતું કાંઈ કા. અત્યારે મંત્રાલય આપણે મનમારવાળા રોડ ઉપર થઈ અત્યારે વાગ્યા છે નવ. ઉઠી તો સાત વાગ્યાના ગયા હે. થોડુંક બેટરીમાં પાણી પાણી ચેક કરવાનું હતું, એ બધું કર્યું. કન્ટિન્યુ પડ્યા જઈએ આરામ આરામ થઈ. રાતે બધા મોડું બહુ થઈ ગયું હતું મારવાડી હોટલે પૂગતા પૂગતા અઢી વાગી ગયા હતા. ખાઈને ટેકાવે છે પછી આપણે એવલા પહોંચી ગયા હે, એન્ટર થયા હે હજી. હવે આપણે અહીંથી વૈજાપુર બાજુ લેશું, ખાલી સાઈડ સર્કલ આવે એટલે ટ્રાફિક છે આજ પારવી પારવી એટલે આમ હશે તો ખરી. ટોલ નાકા બાજુ ને એ બાજુ ટ્રાફિક બહુ થાય ગયો. આ પોઈન્ટ વગરના બધા નીકળી જ પડે લ્યો ને. હા, આના માટે સ્પેશિયલ મારે કેમેરો લગાવવો છે. ટાયર બાયરમાં આવી જાય મારી ઠરી રહે એકાદો, બરોબર એવું હે. વૈજાપુર વાળા સર્કલે પહોંચી ગયા હે. આપણે મારવાની છે અહીંથી ખાલી સાઈડ સીધા ડાયરેક્ટ વૈજાપુર. આ રસ્તો સીધો આપણે જાય છે અહિયાના મગર બાદ કે એવું કંઈક નામ હે, સીધો નાસિક વાળા એક્સપ્રેસ ઉપર લાગે છે. આપણે એને લઈ લેવું ખાલી સાઈડ. તો આપણે અત્યારે ઔરંગાબાદ વાળા એક્સપ્રેસ ઉપર ચડી ગયા છે. આપણે નાગપુર ને લાસુર, નાગપુર થતું હોય પાંચસો છસો કિલોમીટર આવી, એટલે એવું હે. આપણે ઉતરી જવાનું છે ઔરંગાબાદ. અઢાર નંબર નહીં સોળ નંબર લગભગ આવે ને ત્યાં ઉતરવાનું. પૈડાઈ જાય છે હરવે હરવે એમને.
The next day.
તો બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ ને ગુડ મોર્નિંગ. અત્યારે આપણે પહોંચ્યા છે નેડાથી ટોલ નાકો વટીને મારવાડી હોટલ આવે ને ત્યાં હોઈ ગયા હતા રાતે મોડા મોડા પહોંચ્યા હતા ત્યાં. તુલજાપુર બાયપાસ પર પાસ થાય નહીં, રાખી દીધી હતી ગાડી આપણે. જર્સી પહેરી છે ટાણે ટાઈટ પડે છે. હવે આપણે અહીંથી તુલજાપુર બાયપાસ હશે ત્રીસ ચાલીસ કિલોમીટર. પૈડા જાય છે આરામ આરામથી. મસાલો બસાલો ખાતો હશે, ચા પાણી પીધા. સવાર સવારનો નજારો.
ડીઝલનું સાયલન્ટ આપણે વાગી ગયું છે, કિસ્મત ભૂગી જાય એટલે બસ. નથી આપણે ફરજિયાત નખવી જ છે વારે ફરે. રાજુભાઈ વાહે આવે છે. બીડ મામાને હોઈ ગયા હતા રાતે, એ બે ત્રણ વાગે પહોંચ્યા હતા. આપણે બીડ હતા સાત વાગે, ત્યાંથી ચા પાણી પીને નીકળી ગયા હતા પાછા. આપણે જ્યાં વારે ફરે ગિરીશ કરાવીને પહોંચી ગયા હોય. નવદુર્ગા ગામ ટપીને આવે એ બાયપાસ પૂરો કરીને છે તો ગિરીશ વાળું ગામ કહેવાય. આપણે કહીએ નામ તો શું હોય આમ જાણે. લગેડી ગિરીશ કરવા નીંદર આવે છે. બેટરીમાં જો નવીન લાગે કઈ નવીન નથી નાખી, એમ ના સમજો નવીન નાખી, પણ કાગળ હતા ને જે કાઢ્યા ને બેટરીમાં પાણી બાણી ચેક કરાવ્યું. હાઈટ કેમ હે જોઈ લ્યો તમે, કમ્પ્લીટ લેવલ ગાડી છે આખે આખી. તો આપણે આવી ગયા છે ભાઈ ગુલબર્ગા ટાંકી ફૂલ કરાવવા માટે. ટાંકી ફૂલ થાય છે. હવે આ એમ ના સમજજો કે તમારી ગાડીનું ડીઝલ ઢોરાણું આપણું નથી, કોઈક બીજા કોકનું છે. ફૂલ થાય છે હજી તો. આપણે ત્રણસો સાડા ત્રણસો જેવી ગણતરી રાખવાની, સાડા ત્રણસો જેવું આવી જ જાય વારે ફરે. આપણે મસ્ત ખાઈ પીને નીકળી ગયા છે. આજ રાતે ખેંચવાનો પ્લાન છે. અત્યારે વાગ્યા છે સાડા દસ. અત્યારે આપણે રાયચુર સિટી અંદર એન્ટર થયા છે હજી તો. ટર્ન નથી માર્યો, પછી ખાલી સિટીમાં આમ પહોંચવું પહોંચવું થયા છે અત્યારે. પાખો પાખો ટ્રાફિક છે, બૈડાઈ જાય છે. મારી મોર છે અંકિત અને અંકિતની મોર છે રાજુ કાકા. સવારે બધાના મોઢા તમને જોવા મળશે ભેગા હશું તો. એ બધા ડબલ છે ને આપણે છે સિંગલ. અંકિત ને હું બે સિંગલ છે ને બીજી એક ઓગેશભાઈ વાળી ગાડી છે એ સિંગલ છે. હાલો તો સિટી બેટી પાર કરી લે. હવે અત્યારના વાગ્યા સાડા ત્રણ. આપણે પહોંચી ગયા છે કર્નૂલ બ્રિજ નીચે. આ કર્નૂલ ગામ છે. હવે અંદર નો એન્ટ્રી લાગે, અટાણે નો એન્ટ્રી ખુલ્લી હશે, પણ આપણે અંદર જવાનું થતું નથી. આપણે નંદિયાલ વાળો હાઈવે લઈ લેવાનું થાય છે. કર્નૂલ વાળો બ્રિજ છે હજી હજી આ પડાઈ જાય છે આરામ આરામથી.
હવે મારવાડીની હોટલે રાખી દેવાનો વિચાર છે. બાલાજી મારવાડી કરીને આવે ને જે ગાડી રાખી દેવી છે. થાયકા બહુ જ ના.
The next day.
તો બધે ભાઈઓને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે અત્યારે છે કર્નૂલ, બાલાજી મારવાડીમાં રાખી હતી ગાડી. નાયા ધોયા મસ્ત રા નાયા ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અત્યારે. અંકિતભાઈની ગાડી પડી છે મોર, સુભાનાની ગાડી આ રહી. ઓગણ પચાસ ઓગણ સાઠ લાકડા ભર્યા. અત્યારના વાગ્યા છે સાડા બાર ને માથે થઈ ગઈ છે અત્યારે. હવે આપણે નીકળી છે, ત્રણ ચાર વાગે આવી ગયા હતા રાતે. નીંદર બહુ આવતી તો હુઈ ગયા અહીંયા. હવે નીકળવું છે અત્યારે, આજ પડતા પડતા પહોંચી જાવ. આપણે ગાડીમાં પહોંચી ગયા છે પાછા. ગયા વિડીયોમાં તમે જોઈએ જ હશે ત્યાં તો જો કે રાત જેવું હતું, અત્યારે કમ્પ્લીટ બપોર થઈ ગયો છે અત્યારે. જ્યારે જ્યારે બ્રેકનો શોર્ટ ઉતરો ને એવું લાગે, કારણ કે બ્રેક ઓછી લાગે છે. અંકિતભાઈ રહી ગયા છે વાહે. મસ્ત એનો નજારો છે ભાઈ, ડુંગર લીલોતરી લીલોતરી એ લ્યો ને. હા ભાઈ, તો નંદિયાલ વટીને ગુજરાતી આવે છે હોટલ આપણી, રાધે કૃષ્ણ ગુજરાતી હોટલ. મસ્તીની એવી હોટલ છે.
તમારું હપેતરું
અરે કાં ભાઈ, અમારા વારા કેમ લીધા તમે?
આ તમારા વાળા તમે રાખો.
હા જી ભાઈને આરી હો બારી હો ને ક્યાંક ખેરી લીધું તો ક્યાંક કટાઈ ગયો હે બધે ગયો. પાછળ વારી એમાં એમ ગયો વાયર બે વાંધો ને મને કે ભૂંડો લાગે વાયર એ ગયા.
ભૂંડો જ લાગે ને જોતા. આજે
આમાં કઈ નામી દેખાય એવું શું છે અંકિતભાઈ?
હે ભાઈ, સારું એટલે સારું જ છે ભાઈ.
આમાં સારું શું લાગે છે?
આમ જો, આમ જોઈને આમ કે સારું જ છે.
આ આ આ જો તું આમ જો ચોટલા બોટલા, આમાં એક ચોટલો નંબરે એટલે ચોટલા તો સમજાણા, ચોટલા તો સમજાણા, પણ આની ગાડીમાં આની ગાડીમાં આપણે જે ભાઈ રબડ છે ને એ રબડ જોવા ના મળે ક્યાંય.
તો એ ચોટલા અમને ના ગમે ભાઈ, થોડાક ચોટલા રાખીએ. ભાઈ ચોટલા રાખે સાચું ને. આ લે જો
જોઈને રબડ જોવો હોય તમારે.
ટાયરું કારા કરીને શું કરવા બને એટલા.
એના ટાયરો જો આપણા ટાયરો જો કવડો ફેર છે.
હા જોઈ લ્યો, મારો ઘુમરો મારો આમ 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 આ એમ આ એમ આ બટન આ આ એમ.
કમ્પ્લીટ કાયદેસર કાયદેસર. આ જો તમે, આ જો બટન હે બટન હો આ બધા.
હવે અહીંયા અહીંયા આમ
હા તે આ જોવ તમે. અને એના ટાયરો છે ને સેકન્ડ હેન્ડ લીધેલા, આપણે જોટા નાખેલા હે મિત્ર, જોટા.
આમ જો જોટા.
હા
તો આને શું કહેવાય? ખોટા કહેવાય?
ખોટા કહેવાય આ.
કામ કરો કામ. ફાકી વાળું હું દઉં
બાકી બને ભાઈ, વાર લાગશે, આવશે મજા.
મને આવશે મજા. વાહ વાહ. મંદિર વાળા ગામમાં આપણે આવી ગયા હે. દિવસનું તમારે ફેર જોતા જ બહુ, આજે ફેર રાતનો સીન જોઈ લ્યો શું હકીકત છે એ. હવે આ હાલ નહીં અની નાનો હાલો નહીં. મસ્ત એની લાઈટો બાઈટો ને એવું દેખાય છે. એ કમેન્ટ તો કરજો આ મંદિર હે કહેવાનું હોય કે મને તો બહુ વાંચતા આવડતું નથી, તમે જરી કહેજો તો વાંચીને આ કહેવાનું મંદિર હે. એ આપણે કડપા વાળો ઓલો રોડ જે આવે ને એ પૂરો કરીને પછી રાખી છે સાઈડમાં એક જગ્યાએ. ક્યાં ગયો ઉપડો? ટાયરું બાયરું જરીક ચેક કરી લઈ, પાટા ફૂટીને કમ્પ્લીટ છે બધું. હજી તો ટાયરું ક્યાંથી ખાતી નથી, એટલે છે બધા. બાકી તો આખી ટીપ પૂરી કરીને ત્યાં આપણે થોડોક અંદાજો આવે કેટલા ઉતાર્યા ને શું છે એ. ફુગ્ગાના ટાયરોમાં કંઈક પણ લોચો છે, કારણ કે એને ફગે છે બહુ ભાઈ, ઝોલા મારે છે ફુગ્ગા હાવ. કોઈ બોલ્ટ તૂટ્યો હોય કે જો ફુગ્ગો ને બુગ્ગો ને બધું કાં હું રહીએ દેખાય, ખબર નથી પડતી આમાં તકલીફ શું છે ને. ફુગ્ગા ઉપાડી જોઈ જોઈ લઈએ આપણે. બર કરતો પૂરા આમાં ટાયર નામ ધક્કો દેતા, આડો આડો ધક્કો, હાથથી હાથથી, એ મલહી નહીં. આમ આમ અહીંથી આમ મૈડાવ, આપણે કેમ મૈડાવી ટાયરું એવી રીતના.
આમ.
હા આ ટાયરમાં જરાક હવા ઓછી છે, પણ હવે એ ખાલી કરી પછી ચેક ચેક ચૂક કરાવી લેશું. અને ખાઈ હે બહુ આ ટાયર તો, જો અંદરથી ઉતારવાનું ચાલુ કર્યું છે. હા બહી બોલાવે છે, લેવલ નથી ખાતી આપણી ગાડી, ટાયરું ખાય છે પણ લેવલ નથી ખાતી. પછી આમ પાટો કમ્પ્લીટ કમ્પ્લીટ જ જગ્યા છે બે બધી વચારે. ઓલી બાજુના થોડો માટી કરી આવ્યો છે, ધોવાનું વેરું નથી આવતું ગાડી હમણાં તો.
એ એ શું કરો? આને અંકિતને કોઈ નાળામાં જ ના આવ્યો જતા જતા એને ગાડું જતા.
બારે આવી ગયું, બારે આવી ગયું, બારે.
હું પેટ
હા, ગાડીનું
ક્યાં અંકિતભાઈ દેખાડો તમારી ગાડીનું પેટ.
પાછળથી. ઈ કે હવે હું હમણાં પડું, હમણાં પડું કે ન પડું.
ઓહો, આ ના પડે, ના પડે, ઉપાધિ ના કરજો અંકિતભાઈ.
પણ મેં ના પાડી અને મેં કાચીપુરમમાંથી પડતું નહીં.
ના પડે હું મેં આથી વધારે હતું અમારે.
એ જારી નથી, જારી નથી અંદર,
ગાડી તો મારવી જોઈએ ને વાલા.
નાડું ખોવાઈ ગયું.
અરે અરે, આપણે પાછા ગાડીમાં આવી ગયા હોય. અંકિતભાઈ અગરબત્તી કરે છે, આપણે માતાજીને મનાવી લઈ. સવારે તો અગરબત્તી થઈ નથી, કારણ કે દસ અગિયાર વાગે ઉઠ્યા હતા, અગરબત્તી થઈ નહીં. ત્યારે મસ્તીના માતાજીના દર્શન કરી લઈ, પછી અગરબત્તી કરી લઈ માતાજીની. આપણે ગમે એ થાય હો ભાઈ, રાતે તો ગમે એટલા વાગે અગરબત્તી કરવા માટે સ્પેશિયલ ગાડી ઊભી રાખવી જ પડે. તો આપણે અત્યારે ગોડાઉનથી જ્યાં પાર્ટી ઓર્ડર છે ને સો કિલોમીટર છેટા છે. ભૂખ લાગી ગઈ જોરશોરમાં. મસ્તીનું ગુવારનું શાક બનાવી નાખ્યું છે અને આ છે ગુવારનું શાક ને આ એ બનાવવા વાળો કારીગર. શું કે ભાઈ,
અરે હાલો.
એક એક નંબર બનાવી,
બરાબર બન્યું ને ભાઈ?
એક નંબર. રોટલી ખાલી તમે જો,
મરચા મરચા ને બધું તૈયાર છે કમ્પ્લેન. રોટલી જઈ લ્યો ભાઈની. હાલે વાહ, હા હાલ હવે ખાઈ લઈએ હવે.
કાલ છોકરી ના બને છે. હા, કાયદેસર ખુલાસી.
The next day.
બધા ભાઈઓને જય દ્વારકાધીશ ને જય માં મોગલ ને ગુડ મોર્નિંગ. આપણે અત્યારે વહેલો વહેલો સવારમાં વાગ્યા છે છ, સાડા પાંચ જેવું થયું છે. આપણે અત્યારે હે તમિલનાડુમાં આગળની બોર્ડર ટપીને એન્ટર થયા હોય. અને વારે ફેરે જે આપણે ઉચકોટા થઈને જતા એ રસ્તો નથી આજુ ફેરે, બીજો છે નગીર વાળો છે, નાગેર નગરવાળી બોર્ડર જે કહેવાય ને એ આડી આવી હતી. આપણે તો બહુ આ બાજુ જોયેલ નથી આ રસ્તે. અંકિતભાઈ જાય છે મોર મોર. અને તમને તો બધાને ખબર જ છે કે અંકિતભાઈની ગાડીની ડિલિવરી આવવાની હતી. અંકિતભાઈની ગાડીની ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો આ તમિલનાડુમાં આવીને. અંકિતભાઈને આવી ગઈ છે ડિલિવરી. એ તમિલનાડુમાં ડિલિવરી દીધી અંકિતભાઈ, વહેલી સવારના સુખનો સૂરજ ઉગાડી દીધો. જાય બા ભાઈ બોલતી પાછી ગયો. અમે બધા લેતા આવે વાહ એકું એકું કહીને પોતે જાય મોર મોર. બે ને એક જ જગ્યાનું હે, થોડો ઘણો ફેરફાર હે પાંચ દસ કિલોમીટરનો. રાતે પછી મારવાડી હોટલે હુઈ ગયા હતા. પંચર એકાદું પડ્યું હતું ને થાયકા હતા બહુ જ ને રાખીને હુઈ રહ્યા હતા ભાઈ.
ભાઈ આપણે બોરીઓ ખાલી કરવાનું ચાલુ કરી દીધી છે. આગળ ખોલી ગાડી. ગોડાઉનનું નામ તો કંઈક છે અટપટું. અહીંયા બનવામાં વસ્તુ આ છે. આ આપણે મોબાઈલ ને આપણે ટીવીને લઈને ખબર ઓલો ફટાકી આવે ફોડવાના, બધાને ખબર જ હશે, ફટફટ કરીને ફૂટે નહીં છે. એના જો આખા રોલ છે. આમ અંદર આવ્યા છે થોડાક રોડથી. મજાના હુતા હતા. કાકા આવ્યા કે હાલો છોકરા કે ખાઈ લ્યો. ભાત લઈ આવ્યા છે અને દાળ ને એવું બધું છે. કાકા બેઠા, કાકા લઈ આવ્યા હતા આપણા માટે. બહુ ગુડ માણસ છે. હાલો તો મસ્ત જમી લઈ. ગાડી આપણી થાય છે ખાલી. ભાઈ આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને દાલપત્રા બાલપત્રા હકેલીને ભાઈ મારવાડી હોટલે જાય છે. જોવાય હવે ભરવામાં હું ઓર્ડર નીકળે હું ના નીકળે. આપણો આ બ્લોગ અહીં પૂરો થાય છે. મજા આવી બ્લોગ જોવાની તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જણાવજો બ્લોગ કેવો લાગ્યો, ગમ્યો કે ના ગમ્યો. જાય છે અત્યારે મારવાડીની હોટલે.